ભરૂચના ચકચારી મનરેગા કૌભાંડ અંગે કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ સંબોધી ભાજપના ધારાસભ્યોના ખાતામાં કૌભાંડના રૂપિયા જમા થયા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે સાથે જ પોલીસનો તપાસ સામે પણ સવાલ ઉભા કરવામાં આવ્યા છે ભરૂચના ચકચારી મનરેગા કૌભાંડ અંગે રાજકારણ ગરમાયું છે સાંસદ મનસુખ વસાવા એજન્સીઓને કોને કોને પૈસા આપ્યા છે તે તમામ આગેવાનોનું લિસ્ટ તેમની પાસે હોવાના આપેલા નિવેદન બાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ ભાજપના જ નેતાઓને સંડોવણીના આક્ષેપ કર્યા હતા ત્યારે હવે કોંગ્રેસનું પણ આ સમગ્ર મામલે નિવેદન સામે આવ્યું છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી સંદિપ માક્રોલાએ આખી પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી જેમાં તેઓએ જણાવ્યું હતું કે સાંસદ મનસુખ વસાવા એજન્સીઓએ જે નેતાઓને રૂપિયા આપ્યા છે એ નેતાઓના નામનું લિસ્ટ તાત્કાલિક જાહેર કરે તેવી તેઓ દ્વારા માંગ કરવામાં આવે છે આ ઉપરાંત ભરૂચના સ્થાનિક ભાજપના ધારાસભ્યના ખાતામાં કૌભાંડના રૂપિયા જમા થયા હોવાના તેઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે બીજી તરફ સમગ્ર કૌભાંડમાં પોલીસ નિષ્પક્ષ તપાસ ન કરી હોવાના આક્ષેપ સાથે સીબીઆઈ તપાસની પણ તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે ભરૂચની જે એફઆઈઆર થઈ છે એની અંદર મેં અગાઉ કીધું એમ કે કોઈ પણ પાર્ટીના હોય આરોપી ગુનેગાર હોય એને સખતમાં સખત સજા થવી જોઈએ આ ગરીબોના પૈસા છે પણ આ તપાસ ભરૂચની જે છે એ પણ અટકી ગયેલી છે એસપી અને અહીંયાના સ્થાનિક ભાજપના આગેવાનોના કેવા ગૌરબોવાળા સંબંધ છે એ બધાની નજર સમક્ષ છે સામાજિક પ્રસંગોમાં પણ જોયું છે અને એટલા જ માટે હું કહું છું કે આ તપાસ જે છે આગળ વધવાની નથી અગાઉ પણ મેં કીધું કે આ તપાસ પોલીસ કરી રહેલી છે અને પોલીસની તપાસ નિષ્પક્ષ થવાની નથી એટલા જ માટે જે ચર્ચાનો વિષય છે અત્યારે કે ભારતીય જનતા પાર્ટીના કેટલાક આગેવાનોના ખાતામાં પણ પૈસા આવેલા છે મને તો ત્યાં સુધી કોઈ એક કીધું છે કે આ વિસ્તારના ભરૂચ જિલ્લાના જે ધારાસભ્યો છે એ ધારાસભ્યશ્રીઓના પૈસા આ ખાતામાં આવ્યા છે અને એના કારણે આ જે સમગ્ર પ્રકરણ છે એના ઉપર પડદો પોલીસે પાડી દીધો છે અને પોલીસ તપાસ આગળ વધારવા માગતી નથી હું એમ કહેવા માગું છું જો પોલીસ નિષ્પક્ષ હોય તો પોલીસે એના ઊંડાણમાં જવું જોઈએ જે લોકોએ મટિરિયલ નાખ્યું છે અને એ મટિરિયલના ખોટા બિલો રજૂ કરી અને પૈસા ઉપાડી લીધા છે ત્યાં સુધીની તપાસ થવી જોઈએ કારણ કે આ રોયલ્ટીનું મટિરિયલ છે અને રોયલ્ટીવાળું મટિરિયલ એ જીપીએસ સિસ્ટમથી ટ્રેક થયેલું હોય વાહન હાથે એ ખરેખર ત્યાં પહોંચ્યું છે કે કેમ એ પણ ખાણ ખનીજ વિભાગમાંથી એના રિપોર્ટ મંગાવવામાં આવે તો ચોક્કસપણે આ કૌભાંડ જે છે એ ઉજાગર થશે પણ મને દુઃખ એ વાતનું છે કે પોલીસ નિષ્પક્ષ તપાસ કરી શકવાની નથી અહીંયાના જે એસપી છે એ એસપીના ગરોબોવાળા સંબંધ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથેના છે અને પોતે જ જાણે કે આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ એ રીતનું બિહેવિયર અનેક વખત મેં વ્યક્તિગત રીતે જોયેલું છે મને પોતાને અનુભવ છે એટલા માટે હું આટલું સ્પષ્ટ રીતે હું આ વાત આજે કરી શકું એમ છું તમે ધારાસભ્યનો હમણાં ઉલ્લેખ કર્યો કે એમના ખાતા તે પુરાસા ને ત્યારે તમે ક્યારે પબ્લિક વચ્ચે લાગશે પુરાવા પુરાવા મારે રજૂ નથી કરવાના તપાસ થશે તો આપોઆપ બધું બહાર આવી જશે તમે જે ધારાસભ્ય મેં આપને કીધું કે અહીંયાના છાપાઓમાં અને લોકચર્ચામાં જે નામો બહાર આવેલા છે અને એની તપાસ થવી જોઈએ પોલીસ તાબડતોડ પ્રેસ કોન્ફરન્સ બોલાવે છે એસપી જાતે બોલાવે છે આ તપાસની અંદર સીટના અધિકારીઓ સીટના અધ્યક્ષ હોવા છતાં એસપી બોલાવે છે તો એસપીએ આજે તપાસ પૂરી થઈ ગઈ જે આરોપીઓ હતા એ સબ જેલમાં એમને મોકલી દેવામાં આવ્યા છે તો છ દિવસના રિમાન્ડની અંદર શું નહીં કર્યું કેમ પોલીસ ચૂપ છે પોલીસે આજે જ પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ અને તપાસ ક્યાં પહોંચી છે એની વિગતો જાહેર કરવી જોઈએ